સો જાય ઘુમરા મારવા. લે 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 લે. એ લે. હો. રામ રામ દાયરા, કી દાયરો, બધો મજામાં? અમે એકદમ મજામાં. આશા કરીએ કે તમે મજામાં જ હશો. અમે જો સવારમાં ઉઠે ગયા 5:30 વાગ્યામાં ને પીહું ને આવે ને ઊભી કરી દીધી બધી એની, બધી ફ્રેશ થઈ જાય એકદમ. જો ફ્રેશ થવા માંડી. એક તો અંધારામાં બહુ દેખાતું નથી. ચાલુ જ છે એનું બધાનું કામકાજ. હાલો, આપણે થોડા ખીલા ક્લીન કરી નાખીએ, પોદરા ખેહવે નાખીએ સેટા. જો ગાય ફ્રેશ થાય. દિવાળી, દિવાળી. હાલો ગાઈસ, અડીદિયા ખાવા હાજી હું કહેતો હતો ને કે અડીદિયા બનાવ્યા તો અને કેવા છે એ હું તમને કે. હાજી તમે ખાધો તો અડીદિયા કઈ ઘટે નહીં એવા બન્યા. આ પેટીમાં છે, હા, આ પેટીમાં છે. આમાં છે ને કાશી ખાંડના છે અને આમાં છે એ સાહણી વાળા. મને તો છે ને સાહણીના ભાવે, ખોટું બોલું. પેલા એક અડીદિયો ખાઈએ, પછી બીજા ખાઈએ. આજ છે ને મોડું થઈ ગયું ખોળ વાટવામાં. આ કઈ ઘટે નહીં. ઓલી હું સાયર જોવાનો તો કોઈ એક દિન, ઈ સાયર ઓલી ગાય વિયાણી તે તો સાયર જોવા ગયો ને, ઈ સાયર બીજા ભાઈની હતી, એ વેચવાની નહોતી, એને પછી પડી હતી ને એ વેચવાની હતી. બાલુ કહે કે હું ખોળ વાટતો હતો, બાલુનો ફોન આવ્યો મને કે હાલ નહીં કે આપણે બે જઈએ. પાછી કે જોવું આવ્યું કાંઈ તો જોઈએ કે સાયર જોવા ગયા, એમાં 10 વગાડી દીધા. જે આગળ ખોળ વાટ્યું, ખોળ વાટીને આવ્યો, એ ભૂખ લાગે છે, ભીહું પાણી કરીને બાકી છે. ને આ તો એક કામ કરવાનું છે, એ વ્લોગમાં બનાવી લીધો, એ આવી જાય.
મહેશ ઓરદરા કરણ છે ને, એની કોમેન્ટ કાયમ હોય, જય માતાજી ભાઈ, મોટા ભાઈ, એવી રીતે કોમેન્ટ હોય. મહેશભાઈ, જય માતાજી, જાજા જાજા. તો કાયમ હા, હું કોમેન્ટની અંદર કોઈને લખીને રિપ્લાય નથી આપતો, કોઈ ન આપે. કારક બધા કંઈક એવું હોય જવાબ લખાણ, મને ઓહાળી ન હોય કોમેન્ટ. એટલે આ જોવે ને આ બધી કોમેન્ટ, પછી છે ને વિડીયાના માધ્યમથી આપણે કહેતા હું કે આ ભાઈ ના અહીં છે. ત્યાં જેવી કોમેન્ટ હતી, દિવાળી કેમ દોવા નથી દેતી? ભાઈ, દિવાળી તો દોવા દે, મેનાઈ દોવા દે, હવે રેડી થઈ ગઈ મેનાઈ. મારે બી ઘુમરો આણે હાણે હેણે ધોકાવે નાખવાનું મન થાય મને. જા વાંદરીની માણકીની આ પાણી પીતી હતી નથી, આઈ ગઈ ઘુમરો મારે બી પાછી આવી. ટાઈટ ઉડાડવા ગઈ હતી વાંદરી. પાછો જાય ઘુમરો મારવા. લે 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 માણકી ફાડી નાખવો હાણ વાહો ને ફાડા નાખવો છે. લે આગળ તો હું બહુ વાહે જાય ને, અહીં ફરીને જવા દે, નકર આગળ આખી ગદપમાં ઘુમરા લીધે આવી તો ખરી. એ લે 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 લે, હેજે એને ના જાઉં ઘુમરો મારવા. જાની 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 રાણી વાંદરી. અટાણે અત્યારે નહીં, અટાણે મેં કરાર દેખ્યા. હજે રાયડું નાખવી જોઈએ, રાયડું નાખે ને તો ફૂલ હીટમાં કહેવાય. ને આ હે ને આપણી ભાદર, એની ગટી કરવાની છે, મુંડન કરવાનું છે. તો મોરા કાપવા તારા ભાદર. હા, એનું કારણ છે કાં કે હે ને આમાં બધા એમાં ઈતીડી થઈ પડી એકદમ લાઇટ કરીને દેખાડ્યું છે. આમાં ઈતળિયું થઈ પડ્યું, જરે ઈતળી જા ઈતળી એક આ છે એવી તો આમાં તાણ્યા જ ને જાય હેઠ. આમાં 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 બાકી ને તો હું કહે ને અમે વરહો વરી આખી ભીહોને ગટિયું કરતા, 2-5 વર્ષ હું કરતો ગટિયું. એટલે શિયાળામાં હે ને ટોકરા ખૂબ હોય, પછી લીખું ન હોય ને એ આપણે શિયાળામાં બહુ ટોકરા થાય, એવા હાટો થઈને ગટિયું કરતો. અવાર એકી નહોતી કરી, તો અવાર આણી કરવી પડી કે આણી હે ને હાવ ઈતીડિયું થઈ પડી. ઓલી દધા ઓલી પાડી એક લઈ ને એ પાડીને ઈતીડિયું ઉત્યું, એમાંથી આ આણી આખાઈ થાય. તો હાલ તો એ છે ને ગટી કરી નાખા.
ને ગટી કરવાનો બ્લોગ ઉતારવો નથી કે હે ને ચાર્જિંગ છે નહીં, 30% ચાર્જિંગ છે, તો આખો દી કાઢવો. ફોન મૂકેવા ચાર્જિંગમાં, પછી કામકાજ ચાલુ કરીએ આપણું. ગાઈસ, જોવો લો, મેનાની ઈતેડીયું ઉત્યું આમાં. હા, ઈતેડી ઉતી આખી. હે હા હા, એટલે એ હે ને એને અહીં ડીલ ફોરવું પડે કે હે ને ખાઈ જતી હતી. હા, આ છે ને જો આ દધા લઈને આવી આખા ઢોરની કરી છે. આ જો ગાયની છે, તો આ વાસળીની મેં જોયું કે આમાં કાંઈક છે જરીએ દેખાય. આની તો વીણી યુઝ પડી છે, એટલે આની તો કંઈ થાય નહીં ગટી. આણી હે ને વીણી પડી છે જો આવી રીતે. આણી એકની છે ને એક આણી છે. હાલો, હું સોળા જઈ લે લો. હાલો, પછી હું આણી કાઢા તો. તેલ માખી દીધું, આસુ આસુ તેલ પાણી મિક્સ કરે. ડડી આ ડડી. હાલ આ બા ઓ હાલ. એ તુણી ને જ બરક તો એવ કામ તું ઘેલી થઈ ગઈ હાવ. હા, હાલ હાલે હાલે, કામ માન મૂકી નહીં થાય. હા, હાલે હાલે. હાલે, હરમાઈ ગઈ. વીડિયો ઉતારા નથી, હરમ થાય. <laughs> લોયું નહીં પૂગે. વીડિયો હોય કે મારો ઉતારી માં કે હું કે મણી હાવ ગટી કરી નાખી કે હું ભૂંડી લાગે. મિત્રો કીધું ભૂંડી લાગે કે અસલ લાગે?
હો. આજે એક વાટકો એક તેલ ભેહું હિંગડા માખી નાખ્યું ને કાલે, ને એક વાટકો એક કાલે પગરખામાં માખી નાખ્યું. હાવ તેલની ધાર બોલે ને, કાં માંડવી થઈ હતી, ડબ્બા કઢવે નાખીએ ને તેલના, સમકાવે દીધા હિંગડા. ગાયના હિંગડા ચમકે હાંભા. કામ બાબા ભાગે ગયા.